નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અન્યાય અને અધર્મ ઉપર ભક્તિ અને સત્યના વિજયના પર્વની અંકલેશ્વરમાં ઉલ્લાસભેર ઉજવણી કરાઈ હતી. વિવિધ સ્થળોએ હોલિકા દહનના કાર્યક્રમો યોજાયા હતા. ક્યાંક વૈદિક હોળી તો ક્યાંક લાકડાની હોળી પ્રગટાવવામાં આવી હતી. સાંજે મુહૂર્તના સમયે હોળી પ્રગટાવી પરિવાર સાથે હોળીની પૂજા કરવામાં આવી હતી અને પરિવારની સુખાકારી માટે પૂજા અર્ચના કરવામાં આવી હતી. અન્યાય અને અધર્મ ઉપર ભક્તિ અને સત્યના વિજયના પર્વ હોળીની અંકલેશ્વર શહેરમાં અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ફાગણ સુદ પૂનમ એટલે હોળીના પર્વ નિમિત્તે ઠેર ઠેર હોલિકા દહનના કાર્યક્રમો યોજાયા હતા. શુભ મુહૂર્તમાં હોળી પ્રગટાવવામાં આવી હતી, જેનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. મહિલા હોળી માતાને ધાણી, ખજૂર અને હારડા અર્પણ કરી સમગ્ર વર્ષ દરમિયાન નિરોગી રહેવાની કામના કરી હતી. તો ગ્રામ્ય વિસ્તારમાં હોળીની જ્વાળા પરથી ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો પણ ભાખવામાં આવ્યો હતો. હોળી પર્વ એ ભક્ત પ્રહલાદ અને હિરણ્યકશ્યપુની કથા સાથે સંકળાયેલ છે, ત્યારે અંકલેશ્વર તાલુકામાં હોલિકા દહન કરી ઈશ્વરીય શક્તિનું પૂજન કર્યું હતું. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.